સુરતમાં મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં એક 34 વર્ષીય મહિલાની જાડાપણાની સફળ સર્જરી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં 34 વર્ષીય મહિલાની એક ઇનોવેટિવ પ્રકારની કોસ્ટ ઇફેક્ટિવ જાડાપણાની સફળ સર્જરી કરવામાં આવી હતી. મહિલાનું વજન 4 વર્ષમાં 70 કિલો વધી અને 160 કિલો થઈ ગયું હતું, જેથી તેને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. દરમિયાન 1.5 મહિના પહેલા સુરતની સ્મીમેર હોસ્પિટલમાં પહોંચેલી આ મહિલાની વારે તબીબો આવ્યા હતા અને સર્જરી કરી હતી. 7 કલાક સર્જરી ચાલી હતી, તો મહિલાએ જણાવ્યું હતું કે આ તબીબોએ મને બીજું જીવન આપ્યું.
જી, જય હિન્દ. Doctor professor Harish Chauhan, SMIMER hospital surgery વિભાગમાં છેલ્લા 25-26 વર્ષથી કામ કરું છું અને ઘણા સર્જરીનો અનુભવ છે.
શું સર્જરી કરવામાં આવી છે અને કઈ રીતે કરવામાં આવી?
જે આ મહિલા દર્દી છે એ 34 યર્સના ઓલ્ડ છે, રાજસ્થાનના મૂળ વતની છે. એમનું વજન 160 કિલો હતું અને એમને એ વજનને લીધે એમને ઘણી સોશિયલ અને શારીરિક તકલીફો રહેતી હતી, એટલે કીન હતા કે ભાઈ, મારે સર્જરી કરાવવી છે. પણ આ જે સર્જરી હોય મોટાપાની એ થોડી કોસ્ટલી હોય અને મોટે ભાગે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જ થતી હોય છે. એનો ખર્ચો 3, 3.5, 4 લાખ જેવો થતો હોય છે, કેમ કે એમાં થોડો સામાન પણ વપરાતો હોય લાખ 1.5 લાખ રૂપિયાનો, જે દરેક પેશન્ટો યા દરેક દર્દીઓ એફોર્ડ કરી નહીં શકતા હોય. એટલે મહિલા દર્દી અમારી પાસે સ્મીમેરમાં યુનિટ 3માં દાખલ થઈ. આગળ એમનું અમે કાઉન્સેલિંગ કર્યું જ હતું કે ભાઈ, તમારું આ વજન છે એના માટે આપણે એક ઇનોવેટિવ પ્રકારની સર્જરી કરીએ, એનું રિઝલ્ટ મે બી 60-70% જે ઓરિજિનલ સર્જરી કરતાં મળે, પણ it will be the benefit for you. તો શી કન્સેન્ટ ફોર it અને અમે એમની એક ઇનોવેટિવ પ્રકારની લેપ્રોસ્કોપીથી એમની સર્જરી કરવામાં આવી છે અને આજે 5-6 દિવસ થયા, એમને ડિસ્ચાર્જ આપવાના છે અને આ દિવસ દરમિયાન એમનું દર્દીના મુતાબિક 10થી 12 કિલો વજન લોસ થયું છે post surgery. It is very good અને આશા રાખીએ છીએ કે આ જે સર્જરીની વેટ લોસની જે અસર છે અને એમના જે મેટાબોલિક ડિસીઝ પર એની જે પોઝિટિવ અસર આવી જોઈએ તે આવે, સારું રિઝલ્ટ મળે. અગર સારું રિઝલ્ટ મળશે તો આને અમે રૂટીન પ્રેક્ટિસમાં નાખીશું, જે નોન એફોર્ડિંગ પેશન્ટ માટે આપણે ઓફર કરી શકીશું, તો જે મોટાપાના ગરીબ દર્દીઓ હોય એમના માટે પણ ફાયદો થાય. Thank
surgery કેટલા ડૉક્ટરો દ્વારા કરવામાં આવી અને કેટલા કલાક ચાલી હતી?
સર્જરીમાં મેઇન સર્જન તરીકે હું હતો અને બીજા મારા બે રેસિડન્ટ ડૉક્ટર સાહિદ, ડૉક્ટર રિષભ અને ડૉક્ટર બ્રિજ, એની રેસિડન્ટોની ટીમ મારી સાથે હતી અને અમે 10:30 વાગે ચાલુ કરી હતી અને 5, 5:30 વાગે પેશન્ટને બહાર કાઢ્યું હતું.
પહેલાં મને ઓબેસિટીના લીધે તકલીફમાં આવતું હતું કે પસીનો થતું હતું વધારે પડતું અને બીજું કંઈ પ્રોબ્લેમ નહીં હતી મને. અને હવે અત્યારે મારું જે સર્જરી થઈ એના પછી મને એ પ્રોબ્લેમ પણ નથી ફીલ થતું. અને રાતના સૂતી વખતે જે નસકોરા બોલાતા હતા એ પણ અત્યારે મને લાસ્ટ 7 ડેઝથી હું ઓબ્ઝર્વ કરું છું, એ પણ મને થતા નથી. અને મારું વેટ પણ લોસ થયું છે, જે સર્જરી વખત મારું 160 kg weight થઈ ગયું હતું અને અત્યારે મારું 147 છે આજની તારીખમાં.
કેટલી સર્જરી ચાલી અને કઈ હોસ્પિટલમાં સર્જરી કરવામાં આવી?
મારી સર્જરી 10 અવર્સ ચાલી અને સ્મીમેર હોસ્પિટલમાં થઈ અને ડૉક્ટર હરેશ ચૌહાણની અંદર થઈ.